સ્માર્ટ સિટી અમદાવાદ, જ્યાં હવે કાલુપુર રેલવે સ્ટેશનની કાયાપલટ કરવા માટે રીડેવલપમેન્ટની કામગીરી શરૂ કરવામાં આવી. બે વર્ષ પહેલા તૈયાર કરવામાં આવેલું બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે તે રીડેવલપમેન્ટ અંતર્ગત તોડી પાડવામાં આવ્યું. લાખો રૂપિયાના ખર્ચે બનાવાયેલું બીઆરટીએસ બસ સ્ટેન્ડ તોડી પાડવામાં આવ્યું.
અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે, પરંતુ આ રીડેવલપમેન્ટના કામગીરીને ધ્યાનમાં રાખીને અત્યારે જે કાલુપુર બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે, જે બે વર્ષ પહેલાં પંચાવન લાખના ખર્ચે આ આખું જે બીઆરટીએસ બસ સ્ટેન્ડ હતું તે શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે તેને તોડવાની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. જોકે વિકાસની લાઈવમાં વિકાસનો જે ભોગ છે તે અત્યારે અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ આખું બીઆરટીએસ છે તે હવે તોડી દેવામાં આવશે. પ્રજાના ટેક્સે તૈયાર કરવામાં આવેલું આ પંચાવન લાખનું જે બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે તે હવે તોડી પાડવામાં આવ્યું છે. કેમેરામેન સંજય જાદવ સાથે રાજલ બારોટ, ABP Asmita.